સોળમી ડિસેમ્બરથી ધનુર્માસ એટલે કે કમુરતા શરૂ થઈ રહ્યા છે. આ સમયમાં સૂર્ય ધન રાશિમાં રહે છે. સૂર્ય એક મહિના સુધી ધન રાશિમાં રહે છે, આથી આને ધનુર્માસ કહેવાય છે. આ પછી મકર સંક્રાંતિ પર તે મકર રાશિમાં જાય છે, એટલે ચૌદ જાન્યુઆરીએ ધનુર્માસ કમુરતા પૂર્ણ થાય છે. ધનુર્માસમાં સૂર્યનું તેજ નબળું પડતા આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ હોય છે. આ સમય ખરમાસ તરીકે પણ ઓળખાય છે. શાસ્ત્રો અનુસાર આ મહિનામાં સાત્વિક ભોજન કરવું જોઈએ. આ મહિનામાં પવિત્ર નદીઓમાં શીતળ સ્નાન કરવાનું પણ અધિક મહત્વ છે. શાસ્ત્ર અનુસાર સૂર્યના સંક્રમણ કાળમાં જે મનુષ્ય સ્નાન અથવા તો પવિત્ર શીતળ સ્નાન નથી કરતા તેના જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા ક્યારેય પણ મટતા નથી. આવો જાણીએ કે ધનુર્માસ કમુરતામાં શું કરવું. પહેલું, આ સમયમાં વહેલી સવારમાં ઉઠી શીતળ જળમાં સ્નાન કરીને દેહ શુદ્ધ કરવો. બીજું, શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના દરરોજ યથાશક્તિ જપ પાઠ કરવા. સૂર્યદેવની ઉપાસના કરવી. ત્રીજું, ધનુર્માસ દરમિયાન ઓમ શ્રી વિષ્ણવે નમઃ, ઓમ નમો નારાયણાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. આ સિવાય સૂર્ય મંત્ર અને ગુરુ મંત્રના જપ પાઠ પણ પુણ્યદાયક ગણાય છે. ચોથું, પોતાના ગુરુ કે આચાર્યના સંપર્કમાં રહી નિત્ય આરાધના, પ્રવચન સાંભળીને મનને શુદ્ધ કરવું. પાંચમું, આ પવિત્ર માસ દરમિયાન શ્રીમદ ભાગવત, શ્રી ગીતાજી, શ્રી વિષ્ણુ પુરાણનું વાંચન કરવું. છઠ્ઠું, આ દિવસોમાં દાન પુણ્યકર્મ અતિ ઉત્તમ આલેખ્યું છે, તો એ જરૂર કરવું. સાતમું, પ્રભુને પ્રિય એવી ચીજ વસ્તુઓનો ત્યાગ, ઉપવાસ અથવા એકટાણું વ્રત ઉત્તમ ગણાય છે. આઠમું, આ મહિનામાં તામસિક ખોરાકનો ત્યાગ કરવો, મોજ શોખનો ત્યાગ કરવો અને બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું. નવમું, શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકાય. દસમું, આ સમય દરમિયાન આવતી એકાદશીએ વ્રત જરૂર કરવું. અગિયાર, આ દરમિયાન મધ, ચોખાની થૂલી, અડદ, ડુંગળી, લસણ, નાગરમોથા, છત્રી, રાઈ, નશાની સામગ્રી, માંસ, મસૂરની દાળ અને દૂષિત અનાજનો ત્યાગ કરવો જોઈએ. બાર, આ સમયગાળા દરમિયાન જરૂરિયાતમંદ લોકો, સંતો અને પીડિતોની સેવા કરવી, તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. કમુરતા ધનુર્માસમાં ન કરવાના કાર્યોની વાત કરીએ તો આ દરમિયાન મુંડન, લગ્ન, ગૃહપ્રવેશ, જનોઈ સંસ્કાર, દીક્ષાગ્રહણ, કર્ણવેધ સંસ્કાર, પહેલીવાર તીર્થયાત્રાએ જવું, દેવસ્થાપન, દેવાલય શરૂ કરવું, મૂર્તિ સ્થાપના, કોઈ વિશિષ્ટ યંત્રની શરૂઆત કે પછી કોઈ નવી વસ્તુની ખરીદી વગેરે જેવા કાર્યો કરવામાં આવતા નથી. ધનુર્માસમાં કોઈ નવી વસ્તુ, ઘર, જમીન કે વાહનની ખરીદી કરવી જોઈએ નહીં. આવું કરવાથી વ્યક્તિ આ વસ્તુઓનું સુખ ભોગવી શકતો નથી. આ મહિનામાં ઘઉં, ચોખા, સફેદ અનાજ, મગ, જવ, તલ, કઠોળ, જીરું, આમળા, સોપારી, સિંધાલું મીઠું વગેરે ખાવું જોઈએ નહીં.
આ ધનુર્માસ માગશર અને પોષ માસમાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતાજીમાં માગશર માસ માટે અર્જુનને સંબોધીને કહ્યું છે કે માસાનામ માર્ગશીર્ષો, અર્થાત માસોમાં ઉત્તમમાં ઉત્તમ હું માગશર માસ છું. તેથી આ માસમાં વિષ્ણુ ભગવાનની ભક્તિ ઉત્તમ ગણાય છે. ભગવાન શ્રીકૃષ્ણ અને તેમના સહાધ્યાયીઓ જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને વિદ્યા અભ્યાસ કરતા હતા, ત્યારે ધનુર્માસના ઉત્તમ સમયમાં સાંદીપની ઋષિએ તેમને ચોસઠ કલાની વિદ્યા શીખવી હતી. તેથી આ પવિત્ર સમયને વિદ્યા સંબંધિત જ્ઞાન અને ધર્મ સંબંધિત જ્ઞાન મેળવવા માટે ઉત્તમ સમય ગણાય છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ સમયગાળામાં હરિભક્તોને બ્રહ્મ મુહૂર્તમાં શીતળ સ્નાન કરાવીને મૂર્તિમાં ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવતા હતા. દક્ષિણ ભારતમાં ધનુર્માસનું મહત્વ ખૂબ જ છે. ત્યાં આ સમયમાં ભગવાન શ્રી વિષ્ણુની, શ્રી રંગનાથની, શ્રી વેંકટેશ ભગવાન એટલે કે શ્રી તિરુપતિ બાલાજીની અતિ ઉત્તમ ઉપાસના થાય છે.